જામનગરના ધ્રોલના ધારાસભ્ય મેઘજી ચાવડાના દીકરાએ ગરીબોનો હક છીનવ્યો. ધારાસભ્યના દીકરાએ પીએમ આવાસ યોજનામાં લાભ લીધો હોવાનો ખુલાસો થયો છે. જાગૃત નાગરિકે કરેલી આરટીઆઈમાં ઘટસ્ફોટ થયો છે. વૈભવી જીવન જીવતા એમએલએના દીકરાએ આવાસ યોજનાનો લાભ લીધો. એમએલએના દીકરા મોહિતે મકાન બનાવવા પીએમ આવાસ યોજનામાંથી સહાય મેળવી સહાય મેળવીને મકાનનું બાંધકામ શરૂ કરાવ્યું. કયા નિયમો અનુસાર એમએલએના દીકરાએ યોજનાનો લાભ લીધો તે સવાલ થઈ રહ્યો છે. શું ધારાસભ્ય મેઘજી ચાવડા પાસે પોતાનું મકાન નથી? મેઘજી ચાવડા પાસે પોતાનું મકાન છે તો યોજનાનો લાભ કેવી રીતે મળ્યો? પાક્કું મકાન ન ધરાવતા લોકોને અપાય છે પીએમ આવાસ યોજના હેઠળ સહાય. એમએલએના દીકરાને આવાસમાં લાભ લેવો હોય ત્યારે શું નીતિ નિયમો લાગુ નથી પડતા, જેવા અનેક સવાલો હાલ ઉદ્ભવી રહ્યા છે. તો જ પ્રકારે વૈભવી જીવન જીવે છે એમએલએનો દીકરો અને તે છતાં પણ પીએમ આવાસ યોજનાનો લાભ છે તે લઈને ગરીબોનો હક છે તે જે છીનવ્યો છે, જેને લઈને હવે અનેક સવાલો છે તે અહીંયા ઉદ્ભવી રહ્યા છે. શું ધારાસભ્ય મેઘજી ચાવડા પાસે પોતાનું મકાન નથી? પોતાનું મકાન છે તો યોજનાનો લાભ તેમના દીકરાને કેવી રીતે મળ્યો? શું ધારાસભ્યના દીકરાને નીતિ નિયમો નથી લાગુ પડતા? આ પ્રકારે હવે આ મામલો સામે આવ્યો છે તો એમએલએના દીકરા વિરુદ્ધ કોઈ કડક કાર્યવાહી થશે કે કેમ તેને લઈને સવાલો છે તે અહીંયા હાલ તો થઈ રહ્યા છે. એક જાગૃત નાગરિકે આરટીઆઈ કરી અને તેમાં મોટો સ્ફોટ છે તે થતો જોવા મળી રહ્યો છે. એક બાજુ વૈભવી જીવન છે તે જીવવું છે અને બીજી બાજુ આ પ્રકારેના લાભ છે તે પણ લેવા છે અને ગરીબોનો હક અહીંયા છીનવાઈ રહ્યો છે તેને લઈને સવાલ છે. કયા નિયમ અનુસાર એમએલએના દીકરાએ આ પીએમ આવાસ યોજના હેઠળનો આ લાભ છે તે લીધો? શું એમએલએ મેઘજી ચાવડા પાસે પોતાનું મકાન નથી? પોતાનું મકાન છે તો આ યોજનાનો લાભ તેને કેવી રીતે મળ્યો? કયા આધાર પુરાવા સાથે આ યોજનાનો લાભ એમએલએના દીકરાને મળ્યો છે? શું એમએલએનો દીકરો છે તો તેને નીતિ નિયમો લાગુ નથી પડતા? જેવા અનેક ગંભીર સવાલ હાલ તો ઉદ્ભવી રહ્યા છે, કારણ કે અહીંયા ગરીબ લોકોનો હક છીનવાઈ રહ્યો છે અને આ પ્રકારે એમએલએના દીકરા જો પીએમ આવાસ યોજનાનો લાભ લેતા હોય તો અનેક જે લોકો છે જે આ લાભ લેવા માંગતા હોય છે તે લોકો આનાથી વંચિત રહી જતા હોય છે. સવાલ તેને લઈને છે. એટલે કે આ વિગતો છે તે સામે આવી છે. હવે જોવું તો એ રહેશે કે એમએલએના દીકરા વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવે છે કે પછી આંખ આડા કાન કરીને આ સમગ્ર મુદ્દો છે તે જ દબાવી દેવામાં આવે છે. એક બાજુ વૈભવી જીવન જીવી રહ્યા છે એમએલએના દીકરા અને બીજી બાજુ આ સહાય છે, પીએમ આવાસ યોજનાનો લાભ છે તેમને લીધો છે. આરટીઆઈ કરી એક જાગૃત નાગરિકે ને ત્યારબાદ તેમાં આ મોટો ખુલાસો છે તે થવા પામ્યો છે ને ત્યારબાદ આ સમગ્ર મામલો સામે આવ્યો. એટલે સવાલ અહીંયા અનેક થઈ રહ્યા છે. સહાય તો મેળવી લીધી, ત્યારબાદ મકાનનું બાંધકામ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. એટલે હવે આ ગંભીર બાબત છે. પોતાનું મકાન છે તો પછી યોજનાનો લાભ કયા આધાર પુરાવા પર આપવામાં આવ્યો એમએલએના દીકરાને, તે પણ એક મોટો સવાલ છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. એમએલએના દીકરાએ ગરીબોનો હક છીનવ્યો છે.